જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મિશન ગુજરાત પોલીસ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈમાં અરજી કરી છે, તેમાં ફોર્મ રદ કરાવવા માટે કઈ રીતના પ્રોસેસ કરવાની છે અને જે 5 મુદ્દા આપેલા છે તે ઉમેદવારને સમજાતા નથી, તો આપણે આપણી ભાષામાં સમજશું અને કઈ રીતના અરજી કરવાની છે, એનું ફોર્મ ક્યાં મળશે અને કઈ તારીખ સુધીમાં અરજી કરવાની છે તેની તમામ બાબતો આપણે આ વિડીયોમાં જોશું. તો વિડીયો ધ્યાનથી જોજો. ઓકે, તો નીચે આપણને ભરતી બોર્ડે આ 5 મુદ્દા આપેલા છે, તે શું કહેવા માગે છે એ તમને સમજાવી. ત્યાર પછી એ ફોર્મ રદ કરવા માટેનું ફોર્મ ક્યાં મળશે તેની વાત કરશું અને કેટલી તારીખ સુધીમાં મોકલવાનું રહેશે, ઓનલાઈન મોકલવાનું રહેશે કે ઓફલાઈન મોકલવાનું રહેશે અને રૂબરૂ જવાનું છે કે નહીં, તે તમામ માહિતી આપણે જોઈએ. તો પહેલું છે કે ઓનલાઈન અરજી બાબતે અગત્યની સૂચનાઓ. ઓકે, તો પહેલું છે કે અગાઉ લોકરક્ષકમાં અરજી કરેલ છે અને તાજેતરમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર માટે લાયક હતા, પણ ફક્ત પોલીસ પીએસઆઈને બદલે ભૂલથી ફક્ત લોક એટલે કોન્સ્ટેબલમાં અરજી થઈ ગઈ છે, તો હવે શું કરવાનું? જો ભાઈ, પહેલો પ્રશ્ન એવો છે કે લોકરક્ષકમાં અરજી એપ્રિલ મહિનામાં કરેલી હતી અને પાછું આપણે આ સપ્ટેમ્બર મહિનામાં પીએસઆઈમાં ફોર્મ ભરવું હતું, ફરીથી કોન્સ્ટેબલમાં જ ફોર્મ ભરાઈ ગયું છે, તો શું કરવાનું? તો તમારે શું કરવાનું છે કે તાજેતરમાં જે સપ્ટેમ્બર મહિનામાં કોન્સ્ટેબલની અરજી કરી છે તે અરજી રદ કરાવવાની રહેશે અને તેનો નમૂનો નીચે તમને હું હમણાં બતાવું, એ નમૂનો તમારે પ્રિન્ટ કાઢી અને આ જે ફોર્મ છે એની માહિતી એમાં ભરવાની રહેશે અને તમારે આ લોકરક્ષકની જે હમણાં સપ્ટેમ્બરમાં ફોર્મ ભર્યું છે એ તમારે રદ કરાવવાનું રહેશે અને ફરીથી આ સપ્ટેમ્બરમાં પીએસઆઈની અરજી કરી દેવાની રહેશે. સમજાઈ ગયું કે તમે અગાઉ એપ્રિલમાં કોન્સ્ટેબલમાં ફોર્મ ભરેલું છે અને ફરીથી તમે સપ્ટેમ્બરમાં કોન્સ્ટેબલનું ફોર્મ જે ભર્યું છે તે સપ્ટેમ્બરવાળું ફોર્મ તમારે રદ કરાવવાનું રહેશે અને પીએસઆઈની નવી અરજી કરી દેવાની. તો પહેલો પ્રશ્ન તમને સમજાઈ ગયો હશે, આશા રાખું છું. બીજો પ્રશ્ન એવો છે કે અગાઉ કોન્સ્ટેબલમાં અરજી કરેલ છે અને તાજેતરમાં પીએસઆઈમાં લાયક હતા, પણ ફક્ત પીએસઆઈને બદલે ભૂલથી બોથ સિલેક્ટ થઈ ગયું છે, તો શું કરવાનું? તો તાજેતરમાં જે બોથ સિલેક્ટ કર્યું છે, બરોબર, એ તમારે રદ કરાવવાનું રહેશે ભાઈ. ઓકે, તમે અગાઉ એપ્રિલ મહિનામાં કોન્સ્ટેબલમાં ફોર્મ ભર્યું છે તો અત્યારે બોથમાં તમે ભરી ના શકો, તો તમારે બોથવાળું જે સિલેક્ટ કર્યું છે એ ફોર્મ કાઢી અને તમારે એ ફોર્મ મોકલવાનું છે અને અરજી કરવાની રહેશે અને ફરીથી ખાલી પીએસઆઈમાં ફોર્મ ભરી રહેવાનું છે. ઓકે, કેમ કે એપ્રિલમાં તમે કોન્સ્ટેબલનું ફોર્મ ભરેલું છે, અત્યારે તમારે ખાલી પીએસઆઈનું ફોર્મ ભરવાનું છે. ત્રીજો પ્રશ્ન એવો છે કે અગાઉ મતલબ એપ્રિલ મહિનામાં તમે લોકરક્ષક એટલે કોન્સ્ટેબલમાં લાયક હતા, પરંતુ પીએસઆઈ માટે લાયક નહોતા, કેમ કે તમારે 21 વર્ષની ઉંમર નહોતી ત્યારે અને તમારે ગ્રેજ્યુએશન નહોતું થયું એવું કહેવા માગે છે. ઓકે, તોય પણ તમે ભૂલથી બોથ સિલેક્ટ કર્યું છે, કોન્સ્ટેબલ અને પીએસઆઈ, બરોબર? તો તમારે શું કરવાનું છે? પણ અત્યારે તમે જો પીએસઆઈ માટે લાયક હોય, 21 વર્ષની ઉંમર હોય ને કોલેજ પતી ગઈ હોય, તો તમારે શું કરવાનું છે કે જે પીએસઆઈ અને લોકરક્ષકની અરજી કરેલ છે અગાઉ એપ્રિલ મહિનામાં, તે અરજી રદ કરવા માટે તમારે ભરતી બોર્ડમાં જે એડ્રેસ ઉપર તમારે અરજી કરવાની રહેશે. શું કીધું કે તમે એપ્રિલ મહિનામાં લાયક નહોતા પીએસઆઈ માટે, તોય પણ તમે કોન્સ્ટેબલ અને પીએસઆઈનું ફોર્મ ભરી દીધું છે, તો તમારે એ રદ કરાવવાનું રહેશે અને ફરીથી તમારે સપ્ટેમ્બર મહિનામાં બોચ સિલેક્ટ કરી નવી અરજી કરવાની રહેશે. ઓકે, જેને લાગુ પડતું હોય એ સમજી લેજો અને એ રીતના ભરી દેજો. હવે અનામતની વાત આવે છે આમાં કે અગાઉ ઈડબ્લ્યુએસ અને એસઈબીસીનું નોન ક્રિમિલિયર સર્ટી ન હોવાને કારણે લોકરક્ષકમાં જનરલ કેટેગરીમાં તમે ફોર્મ ભરી દીધું છે. હવે ત્યારે તમારી પીએસઆઈમાં ઉંમર નહોતી થતી, ખાલી કોન્સ્ટેબલમાં તમે જનરલમાં ફોર્મ ભરી દીધું છે, તો શું કરવાનું? હવે મારી પાસે નોન ક્રિમિલિયર સર્ટી છે, ઈડબ્લ્યુએસ સર્ટી છે, મારે અનામતનો લાભ જોઈએ છે, તો શું કરવાનું? તો ભાઈ તમે કોન્સ્ટેબલમાં ફોર્મ નહીં ભરી શકો. ઓકે, ફક્ત પીએસઆઈમાં તમને લાભ મળશે ભાઈ. ઓકે, ફક્ત પીએસઆઈમાં તમને લાભ મળશે, કોન્સ્ટેબલમાં તમને અનામતનો લાભ નહીં મળે. જો ભાઈ શું લખ્યું છે, ફક્ત પીએસઆઈ કેડરમાં તમને એસઈબીસી અને ઈડબ્લ્યુએસ વાળા મિત્રોને એમાં અરજી કરી શકે અને અનામતનો લાભ મળશે, કોન્સ્ટેબલમાં મળવા પાત્ર નથી. જો તમે ફરીથી ખોટી રીતે ભરશો બંને ભરીને તો તમને અરજી રદ કરવામાં આવશે. ઓકે, તો તમારી પાસે અનામતના સર્ટી આવી ગયા હોય તો તમે પીએસઆઈમાં ખાલી ભરી શકો અનામતના સર્ટી સાથે. ઓકે, કોન્સ્ટેબલમાં નહીં ભરી શકો. એપ્રિલમાં તમે ફોર્મ ભરી દીધું છે તો ફરી તમે ભરી નહીં શકો એકને એક ઓલામાં, બરાબર. હવે બી પાછો પ્રશ્ન છે કે અગાઉ ઈડબ્લ્યુએસ એસઈબીસીનું નોન ક્રિમિનલ સર્ટી ન હોવાના કારણે લોકરક્ષકમાં જનરલમાં અરજી કરેલ હતી. હવે મારી પાસે ઈડબ્લ્યુએસ એસઈબીસીનું નોન ક્રિમિનલ સર્ટી છે, તો હવે હું લોકરક્ષક કેડરમાં ફરીથી અરજી કરી શકું? તમે ના, આમાં શું લખ્યું છે, ના, જાહેરાતનો સમયગાળો ઘણો હતો એટલે ઉમેદવારોને ઈડબ્લ્યુએસ એસઈબીસીનું નોન ક્રિમિનલ સર્ટી કાઢવા માટે પૂરતો સમય હતો, તેમ છતાં ઈડબ્લ્યુએસ એસઈબીસીનું નોન ક્રિમિનલ સર્ટી કાઢવાના બદલે જનરલમાં અરજી કરેલો હોય આવા ઉમેદવારોને વધુ તક મળવા પાત્ર નથી. ભાઈ તમે એપ્રિલ મહિનામાં કોન્સ્ટેબલમાં ફોર્મ ભરી દીધું છે, ઓકે, જનરલમાં, તો તમે અત્યારે અરજી ના કરતા, નકર બધી અરજી રદ થશે, તમારે જનરલમાં લડવાનું. ઓકે, આ 5 પ્રશ્નો હતા, તમે સમજાઈ ગયા હશે. હવે ખાસ નોંધ શું છે કે જેમાં જનરલવાળા હોય ને ફી લાગુ પડતી હોય એ ફી ભરી દેજો સમયસર, નકર પછી ફોર્મ રદ થશે. પછી બીજું શું કીધું છે કે તમારે જો અરજી કરવી હોય તો એનો નમૂનો અહીંથી ડાઉનલોડ કરી શકશો. અહીં ક્લિક કરો પર ઓકે મારશો એટલે તમને ફોર્મનો નમૂનો મળી જશે. એના માટે તમારે ગૂગલમાં લખવાનું રહેશે લોકરક્ષક. જો અહીં લખ્યું છે લોકરક્ષક, લોકરક્ષક રિક્વાયરમેન્ટ બોર્ડ, એ લખશો એટલે આ વેબસાઇટ આવશે. તેમાં તમારે અહીં ક્લિક કરો, એની પર ઓકે મારવાનું રહેશે એટલે તમને ફોર્મનો નમૂનો ડાઉનલોડ થઈ જશે. અને આ જે નમૂનો છે તમારે પોસ્ટ અને કુરિયર મારફતે મોકલવાનો રહેશે 15/9 સુધીમાં, 15 સપ્ટેમ્બર સુધીમાં તમારે મોકલવાનો રહેશે, બરોબર? પછી સ્વીકારવામાં નહીં આવે, એટલે તમે વહેલા તે પહેલાં ભરી અને મોકલી આપજો 15/9 સુધીમાં. ઓકે, અને રૂબરૂ જવાનું નથી ભાઈ, ભરતી બોર્ડમાં રૂબરૂ જવાનું નથી. જે એડ્રેસ આપેલું છે, ઓકે, એડ્રેસ તમને બતાવી દઉં, એ એડ્રેસ ઉપર તમારે મોકલવાનું રહેશે.
તો અહીંયા તમે જોઈ શકો છો, ભરતી બોર્ડનું એડ્રેસ છે કે બંગલા નંબર ગ-12, સેક્ટર 9, સરિતા ઉદ્યાનની નજીક, ગાંધીનગર. આ ભરતી બોર્ડનું એડ્રેસ છે. પૂરેપૂરું લખી અને તમારે મોકલવાનું રહેશે. ઓકે, ન સમજાણ હોય તો કોમેન્ટ કરજો. ખોટી રીતના માહિતી ભરતા નહીં. જેને લાગુ પડે એને જ અરજી ફોર્મ ભરવાનું છે. આ 5 મુદ્દા છે એ જેને લાગુ પડતા હોય એને જ આ ફોર્મ ભરવાનું છે, બાકી કોઈને ફોર્મ ભરવાનું નથી. અને આ સંમતિપત્ર નથી. ઓકે, આ અરજી રદ કરવા માટેનું ફોર્મ છે, તો જેને લાગુ પડતું હોય એ ભરી દેજો. અને કંઈ પણ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. જય હિન્દ, વંદે માતરમ.